મિત્રો, કચ્છ માંડવીમાં નોકરીના પાંચ વર્ષ પૂરા થયા, પણ એ જે ભાવનગરના ઘોઘા તાલુકાનું નાનકડું ગામ પડવા અને મલકવદરની સીમમાં જે ભેંસો સારવાનો આનંદ હતો એ આજે પણ ખૂબ જ યાદ આવે છે. એમાં પણ જ્યારે વર્ષા ઋતુ આવે અને મારી પ્રિય ભેંસ ડોલી, જેનું મૃત્યુ થયું અને એની યાદ સતત આવે. એ બાળપણના મિત્રો, એ બાળપણની રમતો સતત યાદ આવ્યા કરે છે, જેને એક કાવ્ય સ્વરૂપે રજૂ કર્યું છે. ચાલને પંખી થઈ ફર ઉડી જાઉં, આ સંસાર તો રઘવાયું કૂતરું, ક્યાં જાઉં? ચાલને પ્રભાતે શહેર સર્કલના પુષ્પો સંગે મોહોરું, રડતો કકળતો બોલ્યો ભમરડો, એકેય ફૂલ ન મહારું. ચાલને ફરી થઈ મુગ્ધ બાળ રખડુના સરદાર થઈએ, ટીટટીટના ઈંડાને રમીએ ઢેઢ ફૂલ, વગર બોકારે ઘરે ન જઈએ. ચાલને મલેકવદરની ધારમાં ભેંસો ચારવાને જઈએ, તીનની બરણીમાં ચોળિયો શાક રોટલો ભેળા બેસી જમીએ. પાક્યા કંથારાને ધોળા થયા થુમરા, લઈ લે થેલી ને લે બાકસ, સાંજે પકડીશું ટમરા. હા, બની જાઉં બાળક, જાઉં માલ ચારવા, પણ નથી રહી મારી ઢોલી, કોને જાઉં ચારવા, પણ નથી રહી.